આજના આ નવા વ્લોગમાં આપનું ફરીથી સ્વાગત છે. ઘણા સમય બાદ આપણો નવો વ્લોગ આવેલો છે. વ્લોગમાં બન્યા રહેજો. ખૂબ જ સુંદર આજે ઇન્દ્રેશ્વર મહાદેવની મુલાકાતે હું આપને લઈ જઈ રહ્યો છું. મહાદેવનું મંદિર અને એના આશીર્વાદ વ્લોગ દ્વારા મેળવો. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જૂનાગઢના હેરિટેજ બિલ્ડિંગ આ રસ્તા પર આવે છે. રેલવે સ્ટેશનની સામે આવેલું જૂનાગઢનું ખૂબ જ સુંદર હેરિટેજ બિલ્ડિંગ તમે જોઈ શકો છો. આગળ મજેવડી દરવાજા, સક્કરબાગ રોડ અને જૂનાગઢનું ખૂબ જ સુંદર દ્રશ્ય તમને દેખાશે. ત્યારબાદ આપણે આગળ દોલતપરા થઈને વન વિભાગની રેન્જમાં જવાનું છે. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે સક્કરબાગ થઈ હમણાં જ ઇન્દ્રેશ્વર મહાદેવના રોડ પર પહોંચી જવાના છીએ. આપનો આવી જ રીતે પ્રેમ આપતા રહેજો, એટલે અમે આગળ નવા નવા વ્લોગ બનાવતા રહેશું. નમસ્કાર ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો અમે ઇન્દ્રેશ્વરના રોડ પર ચડી ગયા છીએ. ગામમાંથી, જૂનાગઢથી વન વિભાગ એટલે કે ફોરેસ્ટ એરિયામાં indreshwar mahadev દોલતપરાથી આગળ આવેલું એક મંદિર છે, જ્યાં આપણે જઈ રહ્યા છીએ.
આપણે જૂનાગઢ સિટીમાંથી વન વિસ્તારમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, વરસાદને લીધે એકદમ લીલોતરી છવાયેલી છે અને આપણે વન વિભાગ હોવાથી અહીં હોર્ન વગાડવાની મનાઈ છે. આપણે અહીંયા થોડા પ્રમાણમાં અત્યારે માણસો ફરવા આવેલા દેખાય છે. વરસાદી વાતાવરણ છે એટલે લગભગ બહુ ઓછા લોકો જોવા મળશે, કારણ કે આ ખૂબ જ વનની અંદર આવેલું મંદિર છે. અહીં એકદમ આહલાદક દ્રશ્ય જોવા મળે છે. ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે, જે દોલતપરાથી જવાય છે. હવે આપણે મંદિરે પહોંચવાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. મંદિરની આગળ એક નદી જે છે કે ઝરણા સ્વરૂપે વહી રહી છે. લોકો છે આ ઝરણામાં પાણીનો આનંદ તેમજ પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીં થોડા ઘણા લોકો છે તે પ્રકૃતિને માણવા આપણી જેમ પહોંચી ગયા છે, જેઓ પ્રકૃતિથી રંગાયેલા જોવા મળે છે. આપ જોઈ શકો છો, પર્વત ઉપરથી વરસાદ પડેલો હોવાથી ખૂબ જ સુંદર પાણીનું ઝરણું વહી રહ્યું છે અને પર્વત પરથી પાણી નીચેની તરફ ઝરણામાં આગળ આવે છે. તે દ્રશ્ય ખૂબ જ અલૌકિક જોવા મળે છે.
મંદિરે દર્શન કર્યા બાદ આપને ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ મંદિરની નીચે એક ભોંયરું આવેલું છે, જ્યાં માતાજી બિરાજમાન છે. આપ જોઈ શકો છો. ત્યારબાદ અમે નીચે દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. આ ભોંયરું અંદર હોવા છતાં અહીં ગરમીનો જરા પણ અહેસાસ થતો નથી. અહીં માતાજીનો બિરાજમાન છે. ત્યારબાદ અમે બધાએ માતાજીના આશીર્વાદ લીધા અને ધન્યતા અનુભવી. આ પ્રાકૃતિક વાતાવરણમાં એક વખત ઇન્દ્રેશ્વર મહાદેવની મુલાકાત જરૂરથી લેવા જેવી ખરી. લોકેશન છે તે જૂનાગઢના દોલતપરા વિસ્તારથી અંદરની તરફ આવેલું આ મંદિર છે. તમે જોઈ શકો છો, અહીં મંદિર અને લોકેશન પ્રકૃતિ સાથે જોડાયેલું છે, જેથી અહીં ખૂબ જ આનંદ આવે છે. ત્યારબાદ હનુ અને બીજા લોકોને કાવા તથા મકાઈની મોજ માણી હોવાથી અમે થોડે આગળ દૂર કે જ્યાં વાતાવરણ છે પ્રકૃતિનું, તેમાં ખૂબ જ ઠંડા વાતાવરણમાં ખૂબ જ ગરમ જૂનાગઢનો સ્પેશિયલ કાવો અને મકાઈ છે તે મળી રહે છે. સહેલાણીઓ અહીં આવી ઝરણા કિનારે બેસી અને આ આહલાદક વસ્તુનો અનુભવ કરે છે અને એનો અનુભવ માણે છે. આપ પણ જરૂરથી જૂનાગઢ પધારો અને ઇન્દ્રેશ્વર મહાદેવની મુલાકાત લ્યો.
તો મિત્રો, તમને બ્લોગ જોવાની મજા આવી હશે એવી આશા સાથે અમે અહીંથી હવે વિદાય લઈએ છીએ. ફરીથી નવા બ્લોગ સાથે થોડા જ દિવસોમાં પાછા મળશું. જય હિન્દ, જય ભારત.